હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ બ્રેડના નવા નાસ્તાની રેસિપી. તે બનાવવો એકદમ સરળ છે અને ઘરની વસ્તુમાંથી જ બની જાય છે અને તેને બનાવતા ફક્ત 5 મિનિટ થાય છે. તો આપણે રેસિપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક બાઉલ લેશું અને તેમાં દહીં એડ કરીશું. આ રીતે ઘરનું જમાયેલું દહીં હોય તો તમે મેળવેલું એ પણ લઈ શકો છો. આ રીતે આપણે તેને બરાબર સ્મૂથ કરી લેશું. પછી આપણે તેમાં સમારેલી કોથમીર એડ કરીશું. મીઠા લીમડાના પાન છે જે મેં સૂકવી અને લીધા છે, તેને આ રીતે એકદમ ભૂકો કરી અને એડ કરી લેશું. જો તમારી પાસે ફ્રેશ હોય તો તમે ઝીણા ઝીણા સમારીને લઈ શકો છો. આનાથી ટેસ્ટમાં એકદમ ફેર પડી જશે અને એકદમ આ છે તે ટેસ્ટીની ફ્લેવર આવશે. હવે આપણે તેમાં થોડું બેસન એડ કરીશું. સાદો જે ચણાનો લોટ આવે છે તે મેં અહીંયા લીધો છે અને આ રીતે બરાબર મિક્સ કરી લેશું. આ રીતે એવી રીતે મિક્સ કરવાનું છે કે ચણાના લોટના તેમાં એક પણ લમ્સ રહી ન જાય. હવે આપણે તેમાં થોડા ચીલી ફ્લેક્સ, થોડો ઓરેગાનો, સ્વાદ અનુસાર મીઠું, થોડું કાશ્મીરી લાલ મરચું, થોડી હળદર અને થોડો અજમો એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. તો આ રીતનું આપણું બેટર તૈયાર કરવાનું છે. અહીંયા આપણે આ વઘાર છે તે હું અહીંયા તવી ઉપર જ કરું છું. તેથી મેં એક ચમચી છે જે તેલ લઈ અને તવી પર ગેસ પર ગરમ થવા રાખ્યું છે.
આપણા વાસણ વધુ ન બગડે એ માટે મેં અહીંયા તવી પર જ વઘાર કરી લીધો છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું. અહીંયા આપણે જે ઝીણી રાઈ આવે છે તે લેવાની છે. આ રીતની જે આપણે ઢોકળા, ઈદડા, ખમણ એ બધામાં જે ઝીણી રાઈથી વઘાર કરતા હોઈએ છીએ તે રાઈ લેવાની છે. તેલ ગરમ થવા આવ્યું છે. હવે આપણે રાઈ છે તે તેમાં એડ કરી લેશું. આપણી રાઈ તતડી ગઈ છે. હવે ગેસ બંધ કરી અને આ વઘાર છે જે બધો હું આ ચણાવાળા બેટરમાં એડ કરી લઈશ. એડ કરી અને આપણે આ બધું બરાબર મિક્સ કરી લેશું. તો આ રીતનો નાસ્તો બનાવી આપણે બાળકોને નાસ્તામાં પણ આપી શકીએ છીએ અને સ્કૂલમાં ટિફિન બોક્સમાં પણ આપી શકીએ છીએ અને તે ફક્ત 5 મિનિટમાં બની પણ જાય છે. હવે આપણે તવી પર જે રાઈ લાગેલી છે તે આ રીતે હું બ્રશની મદદથી તે મિશ્રણમાં એડ કરી લઈશ. અને તવી છે તે આપણી ઓઇલી જ છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ધીમા તાપે તવી થોડી ગરમ થવા દેશું. અહીંયા જે બ્રેડ લીધી છે તેના પર આ જે આપણે બેટર બનાવ્યું છે તે લગાવી લેશું. આ એકદમ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો કહેવાય. બાળકોને બહારનો નાસ્તો ટિફિનમાં આપવો એના કરતાં આપણે ઘરે આ રીતનો બનાવીને આપી શકીએ છીએ. આ રીતે કરી એક બાજુથી અત્યારે આપણે લગાવ્યું છે અને હવે તવી પર આ રીતે ઉલટું રાખી દેશું અને ઉપરથી આ બીજી બાજુ પણ આપણે આ રીતે બેટરથી કવર કરી લેશું.
અને અહીંયા હું બીજી બ્રેડ પણ એ રીતે તૈયાર કરી લઈશ. આપણે આને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થવા દેશું. ત્યાં સુધી આપણે સેલો ફ્રાય કરવાનું છે. બ્રશની મદદથી આપણે આ રીતે થોડું થોડું તેલ સાઈડ ઉપર લગાવી લેશું. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહેશું. તો એક બાજુથી આપણું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે તવી પર આપણું બિલકુલ પણ ચીપક્યું નથી. હવે આપણે સાઈડ પલટાવી દેશું. બીજું પણ આ રીતે કરી લેશું. તો બીજી બાજુ પણ આપણું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ બ્રેડ છે તે ખાવામાં એકદમ ટેસ્ટી અને સોફ્ટ હોય છે. હવે બીજી બાજુ પણ આપણે આ રીતે જે બ્રેડ છે તે લગાવી લેશું અને સાઈડ પર આ રીતે તેલ લગાવી લેશું. અને આ બેટર બીજી બાજુ પણ લગાવી લેશું. આને આપણે ગ્રીન ચટણી, લાલ ચટણી, લસણવાળી ચટણી કે પછી ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકીએ છીએ. એક બાજુ થાય એટલે આપણે બીજી બાજુ પલટાવી લેશું.
આ બ્રેડનો નાસ્તો છે તે મારી આઈડિયા છે, મારી રેસીપી, મારી પર્સનલ રેસીપી છે, કારણ કે મારી દીકરીને રોજ કંઈક નવું નવું જોઈએ છે, એટલે હું આ રીતની ડીશ અનેક ટ્રાય કરતી રહું છું અને જો ઘરમાં બધાને પસંદ આવે તો પછી હું તમારી સાથે શેર કરું છું. તો તૈયાર છે આપણી બ્રેડ. હવે આપણે ગેસ બંધ કરી લેશું. તો તૈયાર છે બ્રેડનો નવો નાસ્તો, જેને મેં ચીઝથી ગાર્નિશિંગ કર્યો છે અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યો છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.